ભક્તિ અને સાધનાના માર્ગમાં સ્થાનનું પણ વિશેષ મહાત્મ્ય કહ્યું છે. જેમ કર્મ માર્ગ છે, યજ્ઞ યાગાદિનો માર્ગ, એમાં આટલી વસ્તુની શુદ્ધિ આવશ્યક માનવામાં આવે છે. દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આટલા તત્વોની જો શુદ્ધિ ન હોય તો આપણા યજ્ઞો ફલિત ન થાય એમ શાસ્ત્ર કહે છે. દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આ છ વસ્તુની શુદ્ધિ જોઈએ. સાધન સાધન શુદ્ધિ હોય તો ફલની શુદ્ધિ થાય. શ્રી હરિરાય મહાપ્રભુજી શિક્ષાપત્રમાં આ છ તત્વો સેવામાં કઈ રીતે સાધક છે, વૈષ્ણવો માટે કઈ રીતે શુદ્ધ કહેવાય એનો ઉલ્લેખ કરે છે. વૈષ્ણવ માટે કયો દેશ ઉત્તમ, દેશ એટલે સ્થાન, કયો કાલ ઉત્તમ, કયો કર્તા ઉત્તમ, એ રીતે છ ની શુદ્ધિની અત્યારે હું ચર્ચામાં નથી જતો, આપણે તો બેઠક ચરિત્ર જોવું છે. પણ જે ભૂમિ ઉપર શ્રી મહાપ્રભુજી સાત સાત દિવસ બિરાજ્યા હોય અને બિરાજીને ભાગવતજીનું પારાયણ કર્યું હોય, એનાથી ઉત્તમ અને પવિત્ર ભૂમિ બીજી કોઈ ન હોઈ શકે. ગોપાલદાસજી એટલે જ કહ્યું તે પદ કહ્યું કે એ ચરણારવિંદ જ્યાં જ્યાં પધાર્યા છે, કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. શ્રેષ્ઠતમ ભૂમિ કઈ? તો કે જે ભૂમિ ઉપર મારા શ્રી વલ્લભના ચરણ જ્યાં પધાર્યા હોય એ ભૂમિ ધન્ય છે. ઠાકોરજી અગિયાર વર્ષ ને બાવન દિવસ બ્રજમાં બિરાજ્યા અને બ્રજની ભૂમિને ખુલ્લા ચરણારવિંદથી પાવન કરી. બ્રજની ભૂમિને તો પાવન કરી, પણ ભારતની અન્ય ભૂમિ રહી ગઈ. પછી તો પ્રભુ અવતાર કાર્ય કરવા માટે લાગી ગયા. અને જ્યારે અન્ય ભૂમિએ વિનંતી કરી કે આપે બ્રજને તો પાવન કર્યું પ્રભુ, અમારા ઉપર કૃપા ક્યારે થાય? અને ત્યારે પ્રભુએ કહ્યું કે હમણાં તો બ્રજને પાવન કરવા આવ્યો છું, પણ જ્યારે મહાપ્રભુ બનીને આવીશ ત્યારે સમગ્ર ભારત ભૂમિને પાવન કરીશ. ઠાકોરજી ખુલ્લા ચરણારવિંદથી બ્રજની ભૂમિને પાવન કરી, પણ એ જ પ્રભુ જ્યારે મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે ખુલ્લા ચરણારવિંદથી અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ તે તામસના અઘર્યા પરતાપ પદરજ ગંધ, તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. ભારતના સમગ્ર ભૂમિ ઉપર ખુલ્લા ચરણારવિંદથી પધારી અને સમગ્ર ભૂમિને પાવન કરી છે, તીર્થોને તીર્થત્વ પ્રદાન કર્યું છે. અને એ પરિક્રમા દરમિયાન જ્યાં જ્યાં મહાપ્રભુજી આ ભાગવતજીના પારાયણ કર્યા એ બેઠકજી રૂપે પ્રસિદ્ધ છે. એને આપણે બેઠકજી કહીએ છીએ.
બેઠક એટલે બેસવાનું સ્થાન, એટલે કે આજે પણ આ સ્થાન ઉપર મહાપ્રભુજી બિરાજેલા છે. બિરાજવાનું સ્થાન હોય ને બેઠક કહીએ. આજે પણ હવેલીમાં કહ્યું કે મહારાષ્ટ્ર અત્યારે બેઠકમાં બિરાજે છે, મળવાનું બિરાજવાનું સ્થાન. પણ અહીંયા મહાપ્રભુજી તો આખો દિવસ ભાગવતજીનું પારાયણ કરે. છિનક વિશ્રામ લે નિજ મંડલી બુલાઈ, ઓર માર્ગ રીત દિખાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. સેવાના અનવસરમાં ભાગવતજીના પારાયણ થાય, સત્સંગ થાય, સુબોધનીજીના કથનો થાય. માધવ ભટ્ટ કશ્મીરી, કૃષ્ણદાસ મેઘન, દમલાજી દામોદાસ હરસાનીજી, આ બધા જ આસપાસ બિરાજ્યા હોય. મહાપ્રભુજી વચનામૃત સુબોધનીજી પર કરતા હોય અને માધવ ભટ્ટ કશ્મીરી લખતા હોય. મને તો ઘણીવાર એમ થાય, આપનું શ્રી વલ્લભનું સાનિધ્ય જેને મળ્યું એ વૈષ્ણવ પણ કેવા ભાગ્યશાળી હશે કે જેને શ્રી વલ્લભનું સાનિધ્ય મળ્યું છે. મહાપ્રભુજી આગળ આગળ ચાલતા હોય ને પાછળ પાછળ ચાલવાનું. મહાપ્રભુજી રામદાસજી કેવી સેવા કરતા. જ્યારે મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરવા પધારે ત્યારે રામદાસજીનો એક નિયમ, ઊંધા ચાલે, મહાપ્રભુજીને પીઠ ન કરે. અને મહાપ્રભુજી આમ ચાલતા હોય તો ઊંધા ઊંધા ચાલે. અને સેવા શું કે મહાપ્રભુજી જે રસ્તા ઉપર ખુલ્લા ચરણારવિંદથી પધારતા હોય એનો રસ્તો સાફ કરતા જાય. ક્યાંક શ્રી વલ્લભને કોઈ કાંટો કે કાંકરો ન વાગી જાય, ચરણારવિંદમાં શ્રમ ન પડી જાય, એવી સભાનતા સાથે શ્રી વલ્લભના ચરણારવિંદની સેવા કરે. કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. એ કોમલ ચરણારવિંદ જ્યાં પધાર્યા એ ભૂમિ ધન્ય છે. અને આવી સેવા રામદાસ કરતા. એકવાર એમના પોતાના પગમાં કાંટો વાગી ગયો અને લોહીની ધારા વહેવા લાગી. પણ મનમાં વિચાર કરે છે, જો હું ઊભો રહીશ તો મહાપ્રભુજીને ઊભા રહેવું પડશે, એમને એટલી વાર શ્રમ પડશે. અને મોટી વાત તો એ, એ મહાપ્રભુજી જેનો ઉદ્ધાર કરવા જઈ રહ્યા છે એના ઉદ્ધારમાં આટલી ક્ષણોનો વિલંબ થઈ જશે, અને એના કલ્યાણમાં, એના ઉદ્ધારમાં આટલી ક્ષણોનો વિલંબ ન થાય એટલે લોહીની ધારા વહેવા છતાં રામદાસ ઊંધા ઊંધા ચાલે છે. અને ત્યારે મહાપ્રભુજીની દ્રષ્ટિ પડી કે હું રામદાસ ઉભા રહો, તમારા પગમાંથી કાંટો કાઢી દો, કારણ કે ભક્ત એ તો મારા શ્રીઅંગ રૂપ છે. એમ ન માનશો કે તમારા પગમાં વાગ્યો છે, તમારા પગમાં વાગ્યો છે તો દર્દ મને જ થઈ રહ્યું છે. આપણે ત્યાં તો ચોર્યાસી વૈષ્ણવોને શ્રી વલ્લભના અંગરૂપ કહ્યા છે, બસો બાવન વૈષ્ણવોને ગુસાઈજીના અંગરૂપ કહ્યા છે. એટલે કે વલ્લભીઓ વલ્લભથી અળગા નથી, વલ્લભીય વૈષ્ણવ શ્રી વલ્લભથી જુદા નથી.
એટલે જ વાર્તા પ્રસંગમાં પ્રસંગ આવે છે ને કે જ્યારે ગુસાઈજી એમના વહુજી સાથે બિરાજ્યા છે અને ત્યારે પ્રશ્ન કર્યો છે કે આ વૈષ્ણવોનું શું સ્વરૂપ છે? ત્યારે ગુસાઈજીએ કહ્યું કે આ પ્રત્યેક મારો વૈષ્ણવ મારા અંગરૂપ છે. અચ્છા, તો આ ચાચાજી એમનું શું સ્વરૂપ છે? તો કે એ તો મારી આંખોની કીકીઓ છે, મારી આંખોની કીકીઓ છે. શંકા ગઈ વહુજીને, આવું કઈ રીતે થાય? અને એકવાર ચાચાજી ચાલતા ચાલતા જતા હતા હરિવંશજી, અને પગમાં ઠોકર વાગી અને ચરણમાં શ્રમ પડ્યો ને લોહી નીકળવા લાગ્યું. અને વહુજીને સમાચાર મળ્યા કે ચાચાજીને ઠોકર વાગી છે, પગમાં લોહી નીકળે છે. અને એ સમાચાર આપવા માટે ગુસાઈજી પાસે પધાર્યા અને ગુસાઈજીના નેત્રો બંધ હતા. જ્યાં વહુજી પધાર્યા અને ગુસાઈજીએ નેત્રો ખોલ્યા, જોયું તો ગુસાઈજીની આંખો લાલ થઈ ગઈ છે, જાણે લોહી આંખમાંથી નીકળી રહ્યું છે. અને ત્યારે પ્રગટ પ્રમાણ કરીને બતાવ્યું, આ ચાચાજી મારી આંખોની કીકીઓ છે, એમના ચરણમાં શ્રમ પડ્યો તો મારી આંખોમાં રક્તતા આવી ગઈ. એમ વલ્લભથી વલ્લભીઓ જુદા નથી. અને આવો જ ભાવ જ્યારે હૃદયમાં આવે ત્યારે હરિરાયજીની કૃપા થઈ એમ માનજો કે હા, આજે હરિરાયજીના શબ્દો મને આત્મસાત થયા છે કે આ વલ્લભીઓ પણ વલ્લભ રૂપ છે. બેઠક ચરિત્રનું દર્શન આપણે બધા મળીને કરી રહ્યા છે. ગઈકાલે દ્વિતીય બેઠકજી, બડી બેઠકના ચરિત્રનું દર્શન આપણે કરી રહ્યા હતા. શ્રી મહાપ્રભુજીએ આ સ્થાનમાં પોતાના ઉપરણામાં શ્રી ઠાકોરજીને નંદ મહોત્સવ માટે પલ્લું બનાવીને ઝુલાવ્યા. સાધનો ભલે અલ્પ હોય, પણ તમે જેનું શરણું લીધું છે ને એ શ્રીનાથજી સર્વ સમર્થ છે. અલ્પ સાધનોથી પણ એ સંતુષ્ટ થનારો છે. તોષિત અલ્પ સાધનેષુ, એમ હરિરાયજી તો કહે છે, મહાન વ્યક્તિઓને તુચ્છ સાધનોની પરાધીનતા નથી હોતી. કારણ કે પોતે, અને નાનો માણસ હોય ને એને સાધનો મોટા જોઈએ, એને સત્કાર મોટો જોઈએ, એને બધા જ વ્યવહાર મોટા જોઈએ. પણ જે પોતે મોટો હોય એ તુચ્છ વસ્તુઓથી તૃપ્ત થતા નથી. એને તો અલ્પ ભાવથી, શુદ્ધ ભાવથી અલ્પ વસ્તુ પણ ધરો ને તો પણ એ પ્રસન્ન થઈ જાય છે. એવા આપણા ઠાકોરજી છે, એવા આપણા મહાપ્રભુજી છે. અને એટલા માટે શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે શ્રી મહાપ્રભુજીએ પોતાનો ઉપરણો લીધો, બે છોડા છોર પકડ્યા, દમલાજીએ છોર પકડ્યા અને પ્રભુને પલ્લા ઝુલાવી અને નંદ મહોત્સવ કર્યો. તૃતીય બેઠક એ દ્વારકાધીશ મંદિરની, સૈયા મંદિરની બેઠક કહેવાય. શ્રી ગોકુલમાં બિરાજમાન છે. શ્રી મહાપ્રભુજી અહીં પધાર્યા, રાત્રિના સમયે પોઢી રહ્યા હતા. એ જ ગોકુલનું પરમ પાવન સ્થાન છે. અને એ સમયે એ જ ભૂમિની ભીતરમાંથી એક યોગેશ્વર પ્રગટ થયા.
હાથ જોડીને દંડવત પ્રણામ કર્યા. મહાપ્રભુજીએ પૂછ્યું, કોણ છો તમે? અને ત્યારે યોગેશ્વરે કહ્યું કે દ્વાપર યુગથી આ ભૂમિની ભીતર હું યોગ બળે છુપાયેલો છું અને આપના પધારવાની હું પ્રતીક્ષા કરી રહ્યો હતો. હજારો વર્ષોથી કરેલા તપનું આજે આપના સ્વરૂપના દર્શન દ્વારા મને ફળ મળ્યું છે. ક્યોંકિ જપ તપ તીરથ નેમ ધર્મ વ્રત મેરે શ્રી વલ્લભ પ્રભુ કો નામ. એ યોગેશ્વર પ્રસન્ન થઈ રહ્યા છે. અનેક સમયથી જ્યારથી પ્રભુ પધાર્યા, એમ કહેવાય છે કે જ્યારે ઠાકોરજી વ્રજ છોડીને ગયા અને પ્રભુએ વચન આપ્યું કે હું પાછો આવીશ, ત્યારથી આ યોગેશ્વર આ ભૂમિ ઉપર અંદર રહી યોગ બળે એ પ્રભુ પાછા ક્યારે પધારે એની પ્રતીક્ષા કરી રહ્યા હતા. અને પ્રભુ એમને સંકેત કર્યો હતો કે જ્યારે કલયુગમાં હું આચાર્ય ચરણ રૂપે ભૂતલ પર આવીશ ત્યારે આ સ્થાનમાં પાછો પધારીશ. અને ત્યારથી આ યોગેશ્વર પ્રતીક્ષા કરી રહ્યા છે અને હાથ જોડીને કહે છે, આજે તપનું મને ફળ મળ્યું. જો પુષ્ટિ માર્ગમાં જપ તપ તીરથ નેમ ધર્મ અને વ્રત મેરે શ્રી વલ્લભ પ્રભુ કો નામ. અન્ય સ્થાનોમાં તપનું ફળ શું, જપનું ફળ શું? લોકો અલૌકિક કાર્યો કરીને પણ ફળ રૂપે ઈચ્છા તો લૌકિકની જ રાખે છે. પુષ્ટિ માર્ગમાં ઊંધું છે, લૌકિક કરીને પણ ઈચ્છા અલૌકિકની રાખી છે. ધન કમાવવું છે પણ શેના માટે? પ્રભુને લાલ લડાવી શકો એટલે. ઘર બાંધવું છે પણ શેના માટે? ઠાકોરજીને પધરાવી શકો એટલા માટે. પરિવાર બનાવવો છે પણ શેના માટે? સાથે મળીને સેવા કરી શકીએ એના માટે. અન્ય સ્થાનોમાં અલૌકિક કાર્યો કરીને પણ ફળરૂપે શું જોઈએ છે? લૌકિક. ભગવાન દ્વારા પણ મેળવવા શું ઈચ્છે છે? સંસાર. અને પુષ્ટિ માર્ગની વિચારધારા મહાપ્રભુજી આપણને એ આપી કે સંસાર દ્વારા પણ અમારે શ્રીજીને પામવા છે. અમારા તો સાંસારિક લોકો પણ સાંસારિક બંધન નથી, અમારા વૈષ્ણવ સંબંધે છે. અમારા સ્વજનો પણ અમારા આત્મીય વૈષ્ણવો છે. અમારો કંઠીનો સંબંધ છે. આપણે ત્યાં લોહીના સંબંધ કરતા પણ કંઠીનો સંબંધ મોટો માનવામાં આવે છે. તમે વાર્તા સાહિત્યનું પ્રમાણ જોઈ લો, કંઠીના સંબંધ પાછળ લોહીના સંબંધો છોડવા તૈયાર થઈ ગયા લોકો. એટલે કંઠીનો નાતો કારણ લોહીનો સંબંધ જ્યાં સુધી શરીરમાં લોહી છે ત્યાં સુધીનો છે. કંઠીનો સંબંધ તો દેહ પડ્યા પછી ગોલોકધામમાં પણ એ સંબંધ રહે છે. જ્યારે શરીર નથી રહેતું ત્યારે પણ એ આત્માનો સંબંધ તો શાશ્વત રહે છે. એટલે સાચો સંબંધ આપણે ત્યાં કંઠીનો માનવામાં આવે છે.
તો અહીંયા તો જપનું ફળ શું? તો કે શ્રી વલ્લભ. તપનું ફળ શું? તો શ્રી વલ્લભ. એક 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 તમે ચોર્યાસી વૈષ્ણવની વાર્તાઓ તમે જોડતા જાઓ. જપ તપ તીર્થ. અહીંયા કહ્યું ને ગંગાજીના કિનારે રહેતા, પણ ક્યારે ગંગાજી સ્નાન કરવા ન ગયા અને દેહ પડ્યો રૂકમણીનો, તો કોઈ એમ બોલ્યું કે ગંગાજીને પાઈ લીધા. ગુસાઈજીએ કહ્યું ગંગાજી નહીં, ગંગાજી આમને પાયા. પૂછ્યું કે કેમ સ્નાન કરવા નથી જતા, આટલી નજીક ગંગાજીના રહો છો? તો કહ્યું કે ગંગા જેના ચરણથી પ્રગટી છે એ મારા ઘરે બિરાજે છે અને એની સેવામાં એટલી વ્યસ્તતા છે કે સ્નાન કરવાનો અવસર જ નથી મળતો. કારણ કે અહીંયા સેવા કરું તો શ્રીઅંગનું સુખ મળે અને સ્નાન કરવા માટે જાઉં તો પુણ્ય મળે. મારા માટે પુણ્ય કરતા પણ સેવા મોટું છે. અહીંયા ભગવત સેવાની પ્રધાનતા કહી છે. ધર્મ કરતા પણ ધર્મી મોટો છે, પુણ્ય કરતા પણ સેવા મોટી છે, સાધન કરતા શ્રીજી મોટા છે. એટલે જપ, તપ, તીર્થ, નેમ, ધર્મ. પદ્મનાભદાસજીની વાર્તા જુઓ તમે. મહાપ્રભુજી પ્રદક્ષિણા કરતા કરતા પધાર્યા અને ભોજન કરવા બિરાજ્યા છે. વાર્તા સાહિત્યમાં વાંચજો પદ્મનાભદાસજીની વાત. એટલામાં મહાપ્રભુજીની પાછળ પાછળ કોઈ એક શેઠ રસ્તો શોધતો શોધતો કહ્યું કે આ મહાપુરુષની પાછળ પાછળ ચાલુ તો ગામમાં પહોંચી જઈશ. અને મહાપ્રભુજી તો જલ્દી પધારી ગયા, પાછળથી કોઈ એનું ધન લૂંટી ગયું. અને ધન લૂંટી ગયું તો હતું એ બધું જતું રહ્યું. તો કે કોને ફરિયાદ કરું, બીજું તો કોઈ છે નહીં. આ જેમની પાછળ પાછળ જતા હતા એમને કહું કે મારું ધન લૂંટાઈ ગયું, મને ધન ક્યાંથી પાછું મળે? અને પદ્મનાભદાસજી દ્વાર પર ઉભા છે, મહાપ્રભુજી ભોજન કરવા બિરાજ્યા છે. અને પેલા શેઠજી આવ્યા, શોધતા શોધતા કહ્યું કે પેલા આચાર્ય ચરણ ક્યાં ગયા? પદ્મનાભદાસજીએ કહ્યું ભોજન કરવા બિરાજ્યા છે. મારે હમણાં ને હમણાં ફરિયાદ કરવી છે, હમણાં ને હમણાં મારી યાચના કરવી છે, મારું ખોવાયેલું ધન મને ક્યાંથી મળે? પદ્મનાભદાસજીને થયું અરે જો મહાપ્રભુજીના કર્ણમાં શબ્દો પડશે તો એમને શ્રમ પડશે. એ તો આપ તો પરમ મહાકારુણિક છે, કોઈનું દુઃખ જોઈ શકતા નથી, ભોજન છોડીને ઉભા થઈને આવી જશે. એ તો આવી જશે, પણ મારો સેવક ધર્મ જશે. જો ઠાકોરજી કૃપા કરીને બધું છોડીને જીવ પાસે આવે, પણ આપણે સેવક છીએ, આપણે આપણો સેવક ધર્મ ન જતો રહે એની સાવધાની રાખી. ગઈકાલે જો કહેતો એને જરૂર છે કે નહીં એની ચિંતા આપણે નહીં કરવી, પણ મને ધરવાનો મોકો મળ્યો એ આપણું સૌભાગ્ય છે. આપણે તો મંદિરનું બેંક બેલેન્સ ચેક કરવા જઈએ કે એમાં કેટલા છે અને આપવા જેવા છે કે નહીં મંદિરમાં. અરે એ વિચારવાનું કામ આપણું નથી, આપણને આપવાની ઈચ્છા થઈ એ આપણું સૌભાગ્ય છે. એ કોઈ દાન નથી કે કોઈ જરૂરિયાતને આપીએ તો દાન કહેવાય, પણ સમર્પણ છે. અહીંયા તો મારું સૌભાગ્ય છે કે મારા મનમાં પ્રભુને ધરવાની ઈચ્છા જાગી.
થયું કે મહાપ્રભુજીને જો શ્રમ પડે તો મારો સેવક ધર્મ જાય. અચ્છા, કેટલા પૈસા તમારા ગયા છે, ચાલો મારી સાથે. પદ્મનાભદાસજી પાસે કઈ છે નહીં. બજારમાં લઈ ગયા. શેઠજી દુકાન પર બેઠા હતા અને પદ્મનાભદાસજીની સાખ એવી કે એના જેવો ભગવદીય ગામમાં કોઈ નહીં. કહ્યું કે આને એટલે જેટલા રૂપિયા જોઈતા હોય ને આપી દો. લોકો આપી તો દઉં, પણ એના બદલામાં શું મૂકશો? ત્યારે પદ્મનાભદાસજી કહે છે, મારો ધર્મ હું ગીરવે મૂકું છું. આજ સુધી જે કોઈ પણ ધર્મ મારાથી રંચક પણ થયો હશે એ ધર્મ તમને ગીરવે આપું છું, પૈસા આપીને પાછો છોડાવી દઈશ. એમની વચન પર વિશ્વાસ. અને પેલા શેઠજીએ ધર્મ ગીરવે રાખી લીધો. થયું કે તમારો ધર્મ ગીરવે, આજ સુધીના કરેલા સત્કર્મો પુણ્યો ગીરવે મૂકી જાઓ છો, શેના માટે? તો કે જો ધર્મીને સુખ ના આપી શકું તે ધર્મ શું કામનો? મારા કરેલા ધર્મો મારા ગુરુને જો શ્રમ પડતા રોકી ન શકે તો એ ધર્મ મારા શું કામ? ધર જપ તપ તીરથ નેમ ધર્મ વ્રત મેરે શ્રી વલ્લભ પ્રભુ કો. આ આ આ શ્રદ્ધા, આ ભાવના આપણા ભગવદીઓમાં છે. એટલે પેલા યોગેશ્વરે એમ કહ્યું, મારા તપનું ફળ આજે મને મળ્યું છે, પણ આપની પાસે મારે એક વચન માંગવું છે. જો આ સૈયા મંદિરની બેઠક છે, ગોકુલની ત્રીજી બેઠક, હું અહીંયા જ નિવાસ કરીશ, મારે વ્રત છોડીને જવું નથી. મને, હું યોગી છું, મને ભવિષ્ય દેખાય છે. મહાપ્રભુજી આગળ ભવિષ્યના કથન કરી રહ્યા છે. આ ગોકુલ ગામ આપની કૃપાથી વસશે, સુંદર ગામ બની જશે, આપના લાલજી અહીંયા ગોકુલમાં નિવાસ કરશે, આપને ત્યાં સાત પૌત્રો થશે, એમના જુદા જુદા મંદિરો અહીંયા બનશે. પણ એક વચન આપ મને આપો કે આપના વંશમાં જે કોઈ આવે એ મને આ જગ્યાએથી ન ખસેડે, એવું વચન આપ મને આપો. મેં અહીંયા ખૂબ તપ કર્યું છે. ત્યારે મહાપ્રભુજીએ વચન આપ્યું કે હા યોગેશ્વર, અમે તો આપને વચન આપીએ છીએ કે મારા વંશમાં, મારા કુળમાં આપને અહીંયાથી કોઈ હટાવશે નહીં. અને મહાપ્રભુજીના વચન સાંભળીને પ્રસન્ન થઈ ગયા યોગેશ્વર. મહાપ્રભુજી તો ત્યાંથી પધાર્યા, વર્ષો વીત્યા, ગુસાઈજીએ નિવાસ કર્યો ગોકુલમાં. અને હવે તો સાતે લાલજીઓના નિવાસ માટે સાત હવેલી બની રહી છે. અને એમાં તૃતીય લાલજી બાલકૃષ્ણ લાલજી દ્વારકાધીશનું મંદિર બાંધવાના છે. અને જ્યાં ખોદ્યું, પાયો ખોદ્યો મંદિરનો, એમાંથી આ યોગેશ્વર બહાર આવ્યા. કહ્યું કે આપ બીજે મંદિર બનાવો, અહીંયા આપના પૂર્વજ શ્રી વલ્લભાચાર્યજી મને વચન આપ્યું છે કે મને આપના વંશમાં કોઈ ખસેડશે નહીં. પણ કહ્યું આ તો પ્રભુનું મંદિર બનવાનું છે અને આ સ્થાન નિર્ધારિત થઈ ગયું છે, એટલે તમારે ખસવું જ પડશે. એક વાર, બે વાર, ત્રીજી વાર કહ્યું ત્યારે યોગેશ્વર સોળ હાથ નીચે ભૂમિની અંદર જતા રહ્યા.
અને અંદર જતા રહ્યા અને ત્યાં દ્વારિકાધીશની હવેલી બનાવી, મંદિર બનાવ્યું. મહાપ્રભુજીએ વચન આપ્યું છે અને વલ્લભનું વચન તો ઠાકોરજી નિભાવે છે. અહીંયા પ્રભુની સેવા કરે છે બાલકૃષ્ણલાલ. પ્રભુની સેવા થાય ને રાજભોગ ધરાય ને તો અહીંયાથી ખૂબ કીડીઓ ઉભરાય છે, લાલ લાલ કીડીઓ એટલી બધી ઉભરાઈ જાય કે પ્રભુને ભોગ ધરવા લાયક ભોગ ન. ઘણા બધા પ્રયાસો કર્યા, ઘણી બધી કોશિશ કરી, પણ એ રોકાતું જ નથી. જ્યારે પણ પ્રભુને ભોગ ધરવામાં આવે એટલે કીડીઓના ઉભરા એટલા બધા થાય કે પ્રભુને ભોગ ધરવા લાયક સામગ્રી ન રહે. થયું કે આવું કેમ થાય છે? આટલા બધા ઉપાયો કરવા છતાં આનું નિરાકરણ કેમ નથી આવતું? જો બે પ્રકારના પ્રતિબંધ આપણે ત્યાં માન્યા છે, મહાપ્રભુજી સમજાવ્યા, એ તો ષોડશ ગ્રંથની જ્યારે સપ્તાહ કરીશું ત્યારે સમજાયું, જીવકૃત અને ભગવતકૃત. એક છે જીવના કર્મોને કારણે, અધિકારને કારણે આવતા ભક્તિમાં પ્રતિબંધો, અને બીજા છે ભગવાન જ ન ઈચ્છતા હોય કે આના હાથની મારે સેવા નથી લેવી, તો તમે ગમે તેટલું કરો પણ તમારે સંજોગ જ ન બને. ન ભક્તિ કરવાના, ન તીર્થ કરવાના, ન સેવા કરવાના, ન માળા કરવાના, કારણ કે તમને ભગવત કૃત પ્રતિબંધ છે, ભગવાને નાખેલો પ્રતિબંધ છે. અહીંયા કીડીઓ ઉભરાય એટલે કોઈને સમજમાં ના આવે, એટલે ગોકુલનાથજીને વિનંતી કરી કે આપ ઠાકોરજીને, શ્રીનાથજીને પૂછો કે આવું કેમ થાય છે. અને જઈને શ્રીનાથજીને વાત કરી કે આ રીતે દ્વારકાધીશનું મંદિર બન્યું છે, ગુસાઈજીના લાલજીએ સુંદર હવેલી બનાવી છે અને ત્યાં આ રીતે કીડીઓ ઉભરાય છે ને પ્રભુને ભોગ ધરવાની કોઈ સામગ્રી રહેતી નથી. અને જ્યારે ગોકુલનાથજીએ શ્રીનાથજીને વાત કરી, કારણ કે એ સમયે શ્રીનાથજી ગોકુલનાથજી સાથે વાત કરતા, ત્યારે શ્રીનાથજી એટલું બોલ્યા કે પોતાના કરેલા ભોગવી રહ્યા છે. એક વાક્ય શ્રીનાથજીએ કહ્યું અને ત્યારે ગોકુલનાથજી આવીને વાત કરી કે શ્રી મહાપ્રભુજીએ વચન આપ્યું છે, આ યોગેશ્વરને મહાપ્રભુજીનું વચન છે કે તમને મારા કુળમાંથી કોઈ પણ અહીંયાથી ખસેડશે નહીં, અને મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન થયું એટલા માટે ઠાકોરજી ભોગ આરોગતા નથી. જો કર્મ કરતા પણ ગુરુ આજ્ઞા શ્રેષ્ઠ છે. ઘણીવાર ગુરુજીને આજ્ઞા કરી કે તું આ કર, તું આ જાપ કર, આ સત્કર્મ કર, આ સેવા કર, પણ આપણે પુસ્તકોમાં વાંચીને આવી જઈએ કે ના, આના કરતા તો આ પુણ્ય મોટું છે, આના કરતા તો આ મોટું છે. અરે આજ્ઞા કરતા બીજું કોઈ મોટું સત્કર્મ નથી. સેવા કરતેર ગુરોર આજ્ઞા. આપણને જે આજ્ઞા થઈ એનાથી મોટું પુણ્ય બીજું કોઈ ના હોઈ શકે.
અને મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન એનાથી મોટો દોષ શું હોય? મહાપ્રભુજીએ દરેક વૈષ્ણવને કઈ આજ્ઞા કરી છે, પણ મહાપ્રભુજી એટલા કૃપાળુ છે ને, એમ નથી કહેતા કે આ કર. મહાપ્રભુજી ઇતિ મે મતિ, જો આ ગુરુની ઉદારતા, મારું આવું માનવું છે, આમ કરો તો સારું, આમ થાય તો સારું, ઇતિ મે મતિ. મહાપ્રભુજી ગ્રંથના અંતમાં એમ લખે છે, આ મારી સમજ છે, આમ થવું જોઈએ, આમ કરવું જોઈએ. શ્રેષ્ઠ પુરુષો હોય એ આગ્રહ ન રાખે, એમ કે આવું કરો તો સારું, આવું થાય તો સારું, આમ થવું જોઈએ. પણ ગુરુની ઈચ્છા એ શિષ્ય માટે તો આજ્ઞા જ છે, એને કહેવાની જરૂર ન પડે, એની ઈચ્છા જ આપણી આજ્ઞા માની લેવી. અને જ્યારે એણે ઈચ્છા પ્રગટ કરી ત્યારે જ્યારે અલૌકિક કાર્યોમાં, અલૌકિક આજ્ઞાઓમાં આપણી લૌકિક બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ ત્યારે હાનિ આપણી જ થાય છે. આપણે નથી જાણતા કે શા માટે એમણે આજ્ઞા કરી. ઘણીવાર ગુરુની વાતો વર્ષો પછી આપણને સમજાતી હોય કે ના, એ કહેતા હતા એ સાચું હતું, એ સમય આપણને ના સમજાય. તો શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન થયું એટલે શ્રીનાથજી બાબાએ કહ્યું કે પોતાના જ કરેલા ભોગવ્યા છે. સેવામાં સાવધાન રહેવું. ઘણીવાર ઘણી વસ્તુઓનો અતિ આગ્રહ આપણને પ્રભુને શ્રમ આપનારો કરી દે છે, અને સેવા એ પ્રભુના સુખ માટે છે, કોઈના શ્રમ માટે નથી. આપણી સેવા થકી કોઈને પણ તકલીફ ન પડવી જોઈએ, એ હંમેશા સાવધાની રાખવી. મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે, સાથ આપે તો બહુ સારી વાત, નથી આપતા કયા પછી પણ નથી આપતા, પણ ક્લેશ ન કરો. પ્રભુ નિમિત્તે ક્યારે પણ ક્લેશ ન થવો જોઈએ. ક્લેશ કરીને કરેલી સેવાથી ઠાકોરજીને પ્રસન્નતા થતી નથી. ક્લેશને ટાળો, કારણ કે જ્યારે ક્લેશથી ઉદ્વેગ આવશે તો સેવામાં ઉદ્વેગને પ્રતિબંધ કયો છે. કોશિશ કરો, સેવા જેને ત્યાં બિરાજે છે એના ઘરમાં આનંદ રહે. આપણા ઘરે ઠાકોરજી છે, અને જેના ઘરે ઠાકોરજી હોય, જે ઠાકોરજીની સેવા કરતો હોય, એ તો કેવો વિચારવાળો હોય, એની ભાવનાઓ કેવી હોય. કારણ કે સેવા કરવા તમારા વિચારો તૈયાર નહીં હોય, તમારું મન અને બુદ્ધિ તૈયાર નહીં હોય, તો સેવા પણ ક્લેશનું કારણ થઈ જશે. ખરેખર સેવા તો આનંદનું કારણ છે, અને આનંદ નિમિત્તની સેવા આપણા માટે ક્લેશનું કારણ બની જાય છે. તો ચિંતન કરવું કે ક્યાંક મારી સમજમાં, મારા વ્યવહારમાં, મારા ચિંતનમાં કંઈક ફેર લાગે છે. મહાપ્રભુજી તો ત્યાં સુધી કહે છે કે આપણા ઘરમાં કોઈ કામ કરતું હોય એને આપણી સેવા થકી શ્રમ ન પડવો જોઈએ, તકલીફ ન પડવી જોઈએ, કારણ કે સેવા એ નિજનો અને પ્રભુનો આનંદ છે, એ કોઈના ક્લેશ માટે નથી. અહીંયા જ્યારે મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન થયું ને ભક્તને દુઃખ આપી ભગવાન ક્યારે રાજી થતા નથી. આ યોગેશ્વર તો પરમ ભક્ત છે. કોશિશ કરવી ક્યારે કોઈ વૈષ્ણવનો અપરાધ ન થાય, કોઈ ભગવદીયનો દોષ ન થાય, એની સાવધાની રાખવી. અહીંયા યોગેશ્વરને જ્યારે આજ્ઞા આપી એટલે નક્કી કર્યું કે હવે આ દ્વારકાધીશનું સ્વરૂપ મથુરાધીશ સાથે બિરાજશે અને અહીંયા નહીં બિરાજમાન કરીએ. આમ વિચાર કરી મહાપ્રભુજીની આજ્ઞાને આદર આપ્યો અને ત્યારે ઠાકોરજી સુખેન મથુરાધીશની સાથે બિરાજવા લાગ્યા. તો આ ત્રીજી બેઠક સૈયા મંદિરની બેઠકમાં આપણે બધા જ મહાપ્રભુજીને દંડવત પહોંચાડીએ.